BHAVNAGAR માં રૂપિયા 1.9 કરોડની છેતરપિંડીના સાયબર ફ્રોડના મામલે વધુ એક આરોપી ઝડપાયો. Cyber crime police station BHAVNAGAR વિભાગ ખાતે દાખલ થયેલ 1,01,90,000 રૂપિયાના સાયબર ફ્રોડના ગુનામાં વધુ એક આરોપી અજયભાઈ જસવંતભાઈ પટેલને ટોપ 3 સર્કલ નજીકથી ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ દરમિયાન સદર ગુનામાં હકીકત એવી હતી કે કામની હકીકત એવી છે કે આ કામે અજાણ્યા આરોપીએ ફરિયાદીને ક્રેનોલ ઇન્વો એપ્લિકેશન ડાઉનલોડ કરાવી સેબીનું બનાવટી સર્ટી મોકલી તેમજ આઈપીઓ તથા સ્ટોક માર્કેટમાં રોકાણ કરાવી પ્રોફિટ આપનારા નામે વિશ્વાસમાં લઈ ફરિયાદી પાસેથી કુલ રૂપિયા 1,90,000ના રકમ અલગ અલગ બેંક એકાઉન્ટમાં મેળવી લઈ ફરિયાદી સાથે છેતરપિંડી વિશ્વાસઘાત કરી હતી. આ દરમિયાન ગુનાઓમાં અગાઉ ત્રણ આરોપીઓ કલાભાઈ માલાભાઈ રાજપૂત, સલીમભાઈ ઉસ્માનિયા શેખ અને અભિષેક ત્રિભુવનભાઈ કુકડિયાને ઝડપી લીધા હતા, જ્યારે એક વધુ આરોપી ફરાર થઈ ગયો હતો, જેને સાયબર crime બ્રાન્ચે બ્રિજેશ શૈલેષભાઈ પઠાણી રહે સાયલાવાળાને અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આજનામાં આવ્યું.